ફેમિલી કેમ છો બધા? મજામાં છે. આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, જય મા મોગલ. તો જોવો અમે બધા કપા વીણો એવા અત્યારમાં.
ખોટું નહીં લે, હું તો એકલી આવી અહીં.
તો બધા કપા વીણે. તો અહીંયા અસ્મિતાબેન ને વિલાસબેન ને બધા વીણે, હરેશભાઈ પપુડી વગાડે, જયદીપભાઈની સામે વીણે છે. તો આવી રીતના મકાન છે.
એ પપુડી નો વગાડે પપુડા. હલે.
હરેશભાઈ હું વગાડે અશ્વિનભાઈ?
પપુડી વગાડે છે એ જોવો, હરેશભાઈ વગાડે તો વગાડે.
હા, દેખાડો તને કેમેરામાં જો.
લ્યો આને કે ઓરા વગાડો.
એ ભાઈ
અસ્મિતાબેનની વીણે, વિલાસબેન, અશોકભાઈ, મારા બાપુજી ને આપણે પણ વીણતા હતી. તો વીડિયો બધા બના રહ્યો. તો જુઓ ફાઇનલી સા આવી ગયો અમારે 10 વાગ્યાનો. તો સા બધા લઈ ગંગાબેન ને મારા મમ્મી ત્યાં બેઠા.
હાલો મિત્રો, તો ચા ને એવું બધું આવી જશે, તો અમે નાસ્તો ને એવું બધું કરવાનું છે. તો આપણે
અને અહીંયા ખાવા બેહવાનું છે, મસ્તીનો સાયો છે.
જુઓ તો સા આપે છે બધાને. આપણો નાસ્તો તો અમે ઝુલામ પીડ્યો.
ચા આવી ગયો
જયદીપભાઈ બ્લોક ઉતારે,
તો આપણે હું તમને નાસ્તા ને એવું બધું દેખાડું.
તો એ બ્લોક ઉતારે, જોઈ શકો તમે. તો આવી રીતના સા આપવાનો હોય કામાં.
અંદર કોણ દેખાડે?
અહીં ગંગાબેન બેઠા, કઈ કેવું તમારે ગંગાબેન કેમાં કે?
આ પાંદડા જો ને કેટલા ખેર્યા જવો અમે.
હાલો અશ્વિનભાઈ, નાસ્તો કરવાનો કે અશોકભાઈ?
હાલો નાસ્તો કરવા. સા કપડી ભરાઈ ગયું
તો વિલાસબેન ને હેલા તો
અમે એવો નાસ્તો ને કરતા
છે.
અશોકભાઈ હેલા સા નાસ્તો કરવા આવે.
1 2 3 4.
અશ્વિનભાઈ ની વિડીયો ઉતારે છે.
તો ફાઇનલી વીડિયો બન્યા રહ્યો, આપણે પણ નાસ્તો એવું કરી લઈએ. તો અહીં જો પોપિયો છે, આવો પોપિયો છે, લીંબુડી છે, અહીંયા બધા ઝાડવા સારા છે બધા. સેતુડી કહેવાય, સેતુડી જો આ સેતુડી છે, પોપિયો, લીંબુડી, આ આવું બધા ઝાડવા ઘણા છે અહીંયા સોંપેલા ભાઈ.
દાડો ને તો દાડો તો દાડો.
સારું છે બધું.
હું પેલા ખાઈ લઉં છું અહીંયા.
તો આવો કપાસ છે, 300 રૂપિયાનો મણ, બે બે મણ કાઢી વીણી નાખો, સસ્ય સસ્ય આપણે કામ થઈ ગયું, 700 રૂપિયાનું ઓ ભાઈ.
વાવ, 10 મહિના પછી આ દેખાણું.
તો ફાઇનલી વીડિયો બન્યા રહ્યો, આપણે નાસ્તો ને બાસ્તો કરી લઈએ. 12:30 થઈ ગયા ને આપણે જવો ખાવા એવા. હા, તો ભાણામાં આપે છે.
એટલું બધું ન ખવાય.
એનું બા શાક છે આજ,
રીંગણા, બટાટા અને ટમેટા.
રીંગણા, બટાટા, ટમેટાનું શાક છે. પછી આ કુંભરિયા અથાણા કહેવાય આને દેશી ભાષામાં.
ભૈયા
તો અશોકભાઈ ને બેન ને બધા પપ્પાને બેસી ગયા, હરેશભાઈ ને મમ્મી ને વિલાસબેન ને એ પણ બેસી ગયા. ગંગાબેન શેનું શાક છે?
રીંગણાનું.
રીંગણાનું હરીખો હે કે?
હરીઘો નાખ્યો, એક હિંગ જડી કાઢે.
જોવો જડી નાખી દીધી શાકમાં, જોવો નહીં. તો આવું બધું છે અમારે ભાઈ. જયદીપભાઈ જમવાનું બાકી તો આયલા હવે.
હાલો જમી લઈએ આપણે. હવે રોટલા છે.
જયદીપભાઈ તો જમવા બેસી ગયા છે. તો વીડિયો બધા બિના રહો, આપણે પણ જમી લઈએ. એટલે 4 વાગી ગયા ને તો અમારે સા આવી ગયો, તો બધા પીવે છે સા. તો અહીં ગંગાબેન બેઠા,
હાલો સા પીવા.
અહીં મારા મમ્મી ની તો
ફૂલ ગરમ ચા પીવા.
એ તો કઈ બોલતા જ નહીં મારા મમ્મી તો.
હાય અશ્વિનભાઈ.
હું બોલે આમાં તડકો લાગે ને.
અરે એક ભાઈ બેઠો હતો ખીલમાં કડો અમારે, કેમ બેસી ગયો તો બધા કમેન્ટમાં લખજો કે કેવી રીતના બેઠો એ.
ભાઈ એટલે ભાઈ નહીં હો ભાઈ.
તો ઓલા વીણે હતી લોભિયા આવા કપાસ તુર હે ભૈયા. તો કઈ નહીં, વિડીયો બનાવે તો આપણે સાપી લઈએ. 5:15 થઈ ગયા ને તમારે બીજી ટુકડી જમવા જવાની હતી તો કામ વહેલા બંધ કરી દીધું છે આપણે. તો અશોકભાઈ તો હેઠે પૂગી ગયા. તો હજી આ માણસો બધા હેલા આવે. આપણો કપા પડી ગયો, લઈ લઈએ. તો કપા મળી, કપા પડી ગયો, થોડોક લઈ લઈએ. ભરતભાઈ તોડ્યા ફાઇનલી. મારી મમ્મી હેલા આવે. વિલાસબેન હેઠે પૂગી ગયા.
હાલો જમવા જમવા
માતાજીને લાપસી ખાવા જવાની હે.
પ્રસાદી ખાવા જવાનું છે.
જમવા. હલો, લાપસીમાં ગામમાં જમવા જવાનું છે એટલે વહેલા કામ કરીને બંધ કર્યું.
બધી લોકો હેલા આવે છે. તો આપણે કાપો નાખી આવીને પછી હવે યાદ કપા ધોઈને ઘરે નાહી ધોઈને પછી માતાજીને લાપસી ખાવા જવાની. આપણે અહીંયા મેવાસા ગામ છે ને, અમારા ગામની ટુકડી રહી, એ લોકોને ફોન આવ્યો તો આપણે બધી લોકોને જવાનું છે. તો વિડીયોમાં બિના રહેતો. બીજું તો કાંઈ નહીં, 5 વાગે કામ બંધ કરી દીધું. બીજી ટુકડીએ જમવા જવાનું હતું, લાપસી બનાવી લોકોએ હતી. તે આવીને પછી નાયા ધોયા ને પછી પાછા ગયા લાપસી ખાવા પ્રસાદી લેવા. ને અટાણે આવ્યા છે રાતે 9-10 વાગી ગયા. અત્યારે 10 વાગી ગયા, 10 કામમાં 10 વાગી ગયા છે.
હા.
તો એવું બધું હતું. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો તો ખાસ કરીને. તો આપણે મળીએ આપણે એક નવા વિડીયોની સાથે. Bye bye.